નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરના લાલપુર તાલુકાના પીપરટોડા ગામમાં લગ્ન પહેલાં દીકરીના કરિયાવરમાં આગ લાગી ગઈ હતી. પાનની દુકાન ચલાવતા વેપારીના રહેણાંક મકાનમાં આગ લાગતા દીકરીના લગ્ન માટે ખરીદેલો 4 લાખનો કરિયાવર સળગી ગયો હતો. આગ વધતા પરિવારજનોએ ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી. જો કે ફાયર વિભાગની ટીમ આગ ફેલાય તે પહેલાં તેના પર કાબૂ મેળવી લીધો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પીપરટોડા ગામમાં પાનના વેપારીના ઘરે દીકરીનો લગ્નનો પ્રસંગ હતો. જો કે લગ્ન પહેલાં જ આ પરિવારે મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો હતો. હકીકતમાં દીકરીને આપવા માટે ભેગો કરેલો 4 લાખનો કરિયાવર ઘરના એક રૂમમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે અચાનક દીવાની ઝાડથી આગ લાગી અને આગ એટલી વિકરાળ બની ગઈ કે લગભગ દીકરીના કરિયાવરનો તમામ સામાન બળી ગયો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આગની જાણ થતાં જ આસપાસના લોકોને જાણ થતાં તેઓએ પાણીથી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો. જો કે આગ કાબૂમાં ના આવતા ફાયર વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો. ફાયર વિભાગની ટીમ સમયસર ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે રાહતની વાત એ હતી કે લગ્નનું ઘર હોવાથી આગ અન્ય કોઈ જોખમી વસ્તુના સંપર્કમાં ના આવી અને કોઈ જનહાનિની સ્થિતિ સર્જાઈ નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.